જતો હતો રસ્તામાં તો રોટલી પડી હતી, તો હું કહું ગાયને ખવડાવી દે રોડ ઉપર.
કવાઈ ગયો.
માવો ખવડાવી જાય માવો લઈ નહીં જતા મયુરભાઈ.
મારે શું હોય?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ગુડ મોર્નિંગ હો ભાઈ. જો સવાર સવારમાં મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. માથું કંઈ હું વળવતો નથી કોઈ દી, ખાલી હાથે જ ફેરવું, પણ વાળ હજી ભીના છે. ડાયરેક્ટ હું ઘરેથી નીકળી ગયો છું દુકાને જવા માટે. તો જો હાથમાં પાણીની બોટલ, થેલો અને આપણે જઈશું ચાલીને. અય કેમ એને ઉજાગરો લાગે કાલે રાતનો. ચાલો ભાઈ, આપણે હવે દુકાને પહોંચી જઈને ફટાફટ ને પછી પાછા આપણે મળીએ થોડી વાર રહીને. તો ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો ભાઈ સવાર સવારમાં દુકાન આવીને કામ કરીને મોર્નિંગ વાઇબના જે સોંગ વગાડવાની મજા આવે ની વાત જ કંઈક અલગ છે ભાઈ. તો મને છે ને આ હું કાલે મચ્છરની ઓલી લેવો હતો, અમને આમ પડી હતી ત્યાં શું છે અત્યારે પંખો અમે બંધ રાખવાનો હોય આપણે શિયાળામાં, તો મચ્છર કવડાવે ઘણી વાર. તો હાલો મેક્સોનો લાવ્યો હતો, આને છે ને શરૂ કરી દો ને એટલે આને ધોળાને લીધે મચ્છર ન આવે, બરોબર. તો ભાઈ અત્યારમાં તો આપણે જાજુ બધું કામ છે, તો આપણે થોડાક કામમાં બીજી રહી. જતો હતો રસ્તામાં તો રોટલી પડી હતી, તો હું કહું ગાયને ખવડાવી દે, રોડ ઉપર પડી હતી, હું કહું મારી પહેલાં એ ખાઈ લે. અને હવે હું જમી આવું, દોઢ વાગી ગયો છે. તો રસ્તામાં રોટલી પડી હતી, મેં કીધું હાલને ભાઈ થોડો ઘણો જે પૂન થાય હવે અહીંથી આપણે ખાઈ આવી. તો ભાઈ કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. હવે ઉનાળો શરૂ થાય એટલે આજનો તડકો તો જો કેવો થઈ ગયો. પણ હવે મેં શરૂ કર્યું છે સવારમાં એક ટાઈમ હાલીને આવવાનું, કારણ કે ગાડી નથી આવતો, આખો દી બેસવાનું હોય ને એટલે. બાકી ખાઈને આખો દી પછી દુકાન દુકાન બેસવાનું એટલે પછી એક તો વજન વધી જાય ખોટો લેવા દેવા વગરનો. હાલો પછી જમીન પાછા નીકળીએ દુકાને. બે વાગવા આવી ગયા છે, મોડું થઈ ગયું એટલે કામ હતું દુકાને એટલે આજ તો. તો ભાઈ જો બે વાગી ગયા છે તો હું ઘડી કાંઈ તો ભાઈ જો અત્યારે બે વાગ્યા છે તો હું ઘડી કાંઈ ધાબા પર બેસવા આવ્યો તો અહીં પવન આવે છે એટલે. બાકી તો ગરમી શરૂ થઈ ગઈ એટલે તડકો લાગે છે, વાત જવા દો. અત્યારે જો શીંગ ખાતો હતો, હાથ જો બેગડા જમીન ડાયરેક્ટ આવ્યો હતો, હવે જો ફોફા ખા કરી દીધા અને ઘડીક બેઠો હું કહું અને પછી હું કહું જાઉં. તો આજે થોડું કામ હતું દુકાને વધારે એટલે મોડું થઈ ગયું હતું અને લેટ આવ્યો હતો થોડુંક જમવા. તો એકને કદાચ ત્રીસ બત્રીસ જેવું થઈ ગયું હતું પછી જમવાનું, નકર તો હું સમથિંગ વીસ આજુબાજુ થાય એટલે જમવા આવી આવું ખરા, પણ આજે લેટ થઈ ગયું. અને હવે અત્યારે જાઉં છું દુકાને, પણ ઓલી ગાડી આવી ગઈ ને તો એ ગાડી લઈને જાઉં. પહેલાં તો નીચે જાઉં તો ખબર પડશે. આ ફોક્સ મેં કીધું ને વાયર નાખે, પણ હું કાંઈ વાયર બોડી એમ નાખતો નથી, ઓલું કાંઈ પીન જો ને બોડીયું પડ્યું જ છે. આ પાછી રાતે અહીં નિહણી મૂકી દીધી ઉપર ચડું ને એટલે. કબૂતરાનું ઘર થઈ ગયું. જો હમણાં મકાનનું કામ બંધ છે ને તો કબૂતરા ઘર કરી ગયા એનું, કે આ લોકો રે એક નો રે પણ અમે તો રહીએ એમ. તો હાલો હવે ગાડી આવી ગઈ તો હું દુકાને ભાગું એમ. હાલો તો ગાડી આવી ગઈ છે જો, મોટું મોટું ધોઈ બૂટ બૂટ પહેરતા આવી અને પછી હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈને પછી દુકાને ભાગી ગઈ. તો જો દુકાને આવી ગયો ને, ગાડી સામે મૂકી દીધી છે અને બોર્ડ મારી દીધા કાલના. તો પણ આ એક દિવસ રાખવાના છે ખાલી. શું છે કે અહીંયા મારા ગામમાં નેટવર્ક શરૂ કર્યો ને, જો સામે ટાવર બતાય, ટાવર શરૂ કર્યો એટલા માટે એ બે દિવસ એડવર્ટાઇઝ માટે રાખવા પડે. મોઢે જો કવરનું લાંબુ સોપડીને દુકાને આવી ગયો છું. જો કે ડેઈલી સોપડું તમને ખબર જ છે. તો હવે ભાઈ આપણે અત્યારમાં તો બધું ખુલ્લું રણ બીકણ મૂકીને હું વીયો ગયો હતો. તો હવે બધું પેક કરી, મતલબ અત્યારમાં છે મારે જાજુ કામ, તો આપણે હવે કામ કરીએ. ચાર વાગ્યા તો તડકો મોળો નથી પડતો. ચાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો પણ તડકો મોળો નથી પડતો. જો ને ચા પીવાનો ટાઈમ થઈ ગયો ભાઈ, તો ફટાફટ ચાલો ચા કોફી પીતા આવી, બીજું તો શું હવે. અને પછી આવીને પાછું બે મોબાઈલ ખોલેલા પડ્યા ને પેક કરી નાખીએ. ભાઈ જો પાણીની બોટલ લઈ લીધી છે ને બુલેટ બહાર કાઢી દીધું છે અને હવે જવું છે દુકાને, કારણ કે મોડું થઈ ગયું છે. ચાર સાડા ચાર થઈ ગયા છે અત્યારે, એટલે ફટાફટ જઈ દુકાને અને પછી હાનના પાસે આપણે રીલ બનાવવા આવતા રહ્યો. તો ભાઈ કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો. તો જો દોસ્તો અત્યારે ઓગો આવી ગયો છે મળવા આપણને. આપણે જે દુકાને આવ્યા છીએ તે ભાઈ આવી ગયા છે ઓગો. બોલ બોલ ઓગા, મજામાં?
હાલો બાબુ, કેમ છે?
તું બોલ.
બોર ખાવા જાવ ને તો આપણે
તેથી ખબર ને આપણે ગયા હતા ભગુડા ક્યારે ખાધા હતા? પેલા ભાઈ કેવા આવ્યા હતા, શું કેવા આવ્યા હતા એ?
રેવા દેજો, ખવાય એવું.
એમને શું કહેતા હતા બોડી કે નહીં રેવા દેજો કે તમારે ખાવા જ લઈ લો, પણ એ કે અમારે હાટો રેવા દે એમ કે કીધું હતું ને. શું કીધું હતું?
તમે તોડી લો તો પછી એમ જ કે ને.
તો જાજો અત્યારે લેવા?
એકલો ન જાવ, તમે હાલો તો જાવ.
નહીં હવે ભાઈ આપણે નથી આવતો. એ આગળ બબલું લેવા છો ને?
તો આપણે ન જાવ. એ તો હું એકલો એકલો ખાઈ જ ગયો.
કેમ
નતો ખવડાવું.
નહોતું ખબર? એટલે હું તને ભગુડા લઈ જાઉં છું મારી ગાડીમાં, તને જમાડ્યો તો ખબર હે તને?
તો તમારે આવવાનું હોય એટલે લઈ જાવ, થોડા સાઈન લઈ જાવ.
તો કઈ નહીં, હાલ અત્યારે જાવો ને બોર ખાવા જા તું, હાલ હું આવું, તું જા હું હવે ખોટી ના થાય.
તો કઈ નહીં. હાલો હાલો.
હાલે હાલે. તો જો ઓગો જાય છે બોર ખાવાના, આપણે કઈ જવાનું નથી થતું. તેથી અમે ભગુડા ગયા ને ત્યારે બોર ખાવા ગયા હતા. ઓલા ભાઈ ઓલા વાડી વાળા ઓગાને શું કહે કે રેવા દેજો ભાઈ, ખાવાનો વાંધો નહીં, પણ અમારે હાટું રેવા દેજો એ કે. તો ભાઈ આવું છે, તો કાંઈ વાંધો નહીં. હાલો અત્યારે સાડા પાંચ થયા છે ને આપણે કામ છે દુકાનનું, પણ તો ઓગો આવ્યો હતો એટલે ઘડીક શું છે આપણો ઘડીક મજા આવે ઓગા રે. બોલો મયુરભાઈ. કઈ નહીં કઈ નહીં ભાઈ, મયુરભાઈ ના પડે ભાઈ.
કઈ નહીં.
તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અત્યારે મારે છે કામ થોડુંક દુકાનનું.
આ ભિખારી આવી ગયો માવા ખાવા. ભિખારી આવ્યો માવા ખાવા.
માવો ખાવા આવ્યા? ખવરાઈ જાઓ ખવરાઈ જાઓ. એને બોર ખાવા જવું એને, બોર ખાવા જવું એને.
નથી બો ખાવા ખવાઈ ગયો.
માવો ખવરાઈ જાઓ માવો
તમારે વાડીએ છે?
મારે શું હોય
લઈ નહીં દેતો મયુરભાઈ, એને નહીં લીધો એને માવો નહીં ખરો કાંઈ નહીં, બસ એમ કાંઈ નહીં, એને માવો નહીં દેવાનો.
નહીં કાકા, માવો નથી. માવો હતો એ વાળા બાપાને ખબર દીધી.
એ પાછો માવા ખાય, કેટલા માવા ખાય છે નક્કી ન હોય કઈ. તો હાલો ભાઈ બરોબર કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો આપણે, અને પછી આપણે રીલ બનાવવા મેળ આવે ને તો જવું છે, નકર આપણે સાંજે બ્લોગ એન્ડિંગ મતલબ પૂરો કરી નાખશું.
નક્કી નહીં. હા દાદા, એ માવો ખવાઈ ગયો. માવો તો આપી ગયો.
તો ભાઈ અત્યારે વાગ્યા છે સાડા નવ ને હું જાઉં છું ઘરે અને ભૂખ લાગી ગઈ છે, બધું મેં પેક કરી લીધું છે. પાણીની બોટલ આમાં મૂકી દીધી, પણ પાણીની થેલી અહીં ક્યાંક પડી છે, ગોતવી પડશે.
ઓલા ભાઈ અમારે બાજુવાળા ભાઈ છે ને ડેરીવાળા વિક્રમ, એને મને થોડો ખોટી કરી દીધો વધારે. અમે ત્યાં બેઠા હતા ને ત્યાં નાસ્તો કરી લીધો ભરપૂર, એટલે કાંઈ ખવાય એવું નથી ઘરે, એવું છે ઘરે ખીજાય એવું છે કાં વિક્રમ? અને જો એને એને તો છે લગ્ન થઈ ગયા એટલે ને કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, તો આપણે બ્લોગ પૂરો કરી નાખી. તો આપણે ચેનલ પર કરીને ખાસ કરીને ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો. અને બધાને જય શ્રી રામ, જય માતાજી. તો મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે.